આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે nipunbharat નિપુણ Gujarat મિશન અંતર્ગત બુકમાંથી સરસ મજાની વાર્તા કહેવાની છે. તો ચાલો બાળકો, તમને વાર્તા ગમે? વાર્તા સાંભળવાની મજા આવે? તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, શાબાશ. તો તૈયાર છો ને બધા? તમારે વાર્તા સાંભળવાની છે અને પછી સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો વાર્તાનું નામ છે કીડી અને ખડમાકડી. એક કીડી હતી અને એક ખડમાકડી હતી. બંને જંગલમાં રહેતા હતા. કીડી સખત કામ કરતી હતી, પણ ખડમાકડી છે એ સાવ આળસુડી હતી. ઉનાળાના દિવસોમાં કીડીએ તો ખોરાક લેવા જાતી અને તેને તો ભવિષ્ય માટે સાવચેતી હતી. જ્યારે શિયાળો આવ્યો ત્યારે ખડમકડીએ કીડી પાસે ખાવાનું માગ્યું. કીડીએ પૂછ્યું, તને ઉનાળામાં ખોરાક ભેગો કરવાને બદલે શું કરતા હતા? એ કે અમે તો ખોરાક ભેગો કરી લઈ. કીડી શું કે, અમે તો ખોરાક ભેગો કરી લઈ ઉનાળાના દિવસોમાં અને પછી શિયાળો આવે ત્યારે અમે એ ખોરાક ખાઈ. ખડમકડીએ કહ્યું, હું ઉનાળાની મજામાં ગાતી હતી. કે હું તો ગાવાનું કામ કરું, મને બીજું ન કાંઈ આવડે. એટલે હું કીડી કે હું ખોરાક સાચવું, ભેગો કરું સંગ્રહ, અને ખડમકડી ગાય. કીડીએ જવાબ આપ્યો, મારી પાસે તો ફક્ત મારા અને મારા પરિવાર માટેનું જ ખાવાનું છે. હવે જાઓ અને શિયાળામાં જાઓ, નૃત્ય કરો. કીડી શું કહે છે કે હું આખા ઉનાળામાં મારા ઘર પૂરતું, મારા પરિવાર પૂરતું હું ખાવાનું સંગ્રહ કરું છું, એટલે કે ખાવાનું ભેગું કરીને મારા દરમાં સાચવું છું ને પછી ઉનાળામાં ખાઈએ છીએ. મારી પાસે મારા પૂરતું જ છે. ખડમકડીને તું જાય કે હવે તે ભેગું નથી કર્યું તો હું તો ન આપી શકું, તું હવે નૃત્ય કર. બરોબર? આવું કીડી કહે છે. તો તમને સમજાણું?
સમજવા પ્રયત્ન કર્યો? તો ચાલો પહેલાં હું તમને એની સમજ આપી દઉં કે આપણે હંમેશા કીડી જેવું થવું જોઈએ. કોની જેવું? કીડી જેવું. આપણે એક તો હોશિયાર હોય તો જ થાય, એટલે આપણે હોશિયાર બનવાનું. બીજું કે આપણે હંમેશા આપણું દફતર તૈયાર રાખો, બરોબર? આપણું લેસન તૈયાર રાખો એડવાન્સમાં. તમને ટીચર એમ કે તમને ટીચર એમ કહે કે ચાલો આજે તમારે આટલું શીખવાનું છે અને લેસન કરવાનું છે, તો તમારે શનિ રવિમાં તમારે એડવાન્સ શીખવાનું, વધારાનું, કે હાલો ભલે ને ટીચરે ન કીધું તો હું વન ટુ થ્રી છે, એબીસીડી છે, શબ્દો છે, વાક્યો છે, આવું બધું, ચિત્રો છે, આવું બધું દોરવું, આવું બધું શીખવું. તમારે એવા પ્રયત્ન કરવાના. તો તમે અત્યારે નાના છો એટલે તમારા હાથ જેમ વાળવા હોય એમ હાથ વળી જાય. તમારા હાથને જેવો આકાર આપવો હોય એવો કરો. અક્ષર સરસ મજાના કરવાના, એટલે મોટા ધોરણમાંય સારું પડે. તો આપણે કીડીની જેમ બધું સ્કૂલે આપણે બધું વિચારવાનું અને બધું શીખવાનું, બરોબર છે? એડવાન્સમાં તમારે ચાલવાનું. એટલે કે માનો કે તમે અત્યારે બાલવાટિકામાં છો તો ઘણા હોશિયાર છોકરાઓ જો શબ્દ એની જાતે લખતા શીખી જાય, ઘડી એકથી દસ અંક નહોતા પહેલાં આવતા તોય શીખી જાય, અત્યારે એને આવડી ગયા, મસ્ત ઝડપથી આવડી ગયા, અક્ષરે સરસ કરવા માંડ્યા. તો બાકીના બધાએ પણ એવા પ્રયત્ન કરવાના કે ટીચર ને હું બતાવું કે હાલો જો ટીચર, મેં આટલું તો મારી જાતે જ શીખી લીધું છે. તો આવું આપણે આ મેં મારી જાતે જ ચિત્ર દોર્યું છે, આ મેં મારી જાતે જ રંગ પૂર્યો છે ચિત્રમાં, આવું બધું આપણે શીખવાનું. ભલે ચિત્ર ગમે એવું થાય, ભલે અક્ષર ગમે એવા થાય, ભલે ક્યારેક ખોટું પડે, પણ આપણે શીખવાનું છે. સતત પ્રયત્ન કરતા રહેવાના કીડી જેમ, આળસુ બનવાનું નહીં. મમ્મી પપ્પા વાડીએ ગયા હોય, કામે ગયા હોય, ઘરે કોઈ ન હોય, મોટા ભાઈ બહેન હોય, એની પાસેથી શીખી લેવાનું. બીજું આપણે આપણી જાતે નાહી ધોઈ લેવાનું, દફતર તૈયાર કરી લેવાનું, નિશાળ ટાઈમે આવતું રહેવાનું, આળસુ નહીં થવાનું. આ આજે સ્કૂલે મારે નથી જવું ભણવા એવું નહીં કરવાનું, હું રોજે ભણવા જઈશ. આપણે આપણા માટે ભણવા આવીએ છીએ ને, બરોબર? હું કેમ મારી માટે સ્કૂલે આપણે આવીએ છીએ, એવી રીતે આપણે બધાએ સાથે મળીને કામ કરવાનું છે. એટલે આળસુ નહીં બનવાનું, હોશિયાર બનવાનું અને સતત પ્રયત્ન કરતો રહેવાનો. આપણે આપણી પાસે પૈસા હોય તો જ્યાં ત્યાં નહીં વાપરી નાખવાના. આપણી પાસે પૈસા હોય તો આપણે એના માટે આપણી જરૂરી વસ્તુ લેવાની, પેન, પાટી, બુક, ચોપડી, આવું બધું આપણે આપણા માટે કંપાસની અંદર બધી વસ્તુ, આ બધું આપણે લેવાનું. ખોટા પૈસા જ્યાં ત્યાં વેડફી નહીં નાખવાના. તો આપણે મોટા થઈને આપણને ટેવ પડે અને આપણે સારી ટેવ પડે તો આપણે હોશિયાર બનીએ. તો આવી રીતે તમે બધા હોશિયાર બનશો ને? ચાલો ઊંચો હાથ કરીને આમ કહો, અમે હોશિયાર બનશું, અમે નીડર બનશું, અમે આળસુ નહીં બનીએ. આમ કરો, અમે આળસુ નહીં બનીએ, બરોબર? તો આપણે આવી રીતે સતત સમજવાનો પ્રયત્ન સતત સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો આની અંદર હવે હું તમને વાર્તામાં કયા કયા શબ્દો આવ્યા એ તમારે કહેવાનું છે, બરોબર છે? હાવ નાની એવી વાર્તા છે, બધાએ ઊંચી આંગળી કરવાની છે. ચાલો, આમાં કયા કયા શબ્દો આવ્યા, કોણ કોણ? જો બધાની આંગળી ઊંચી છે. હા, બોલો તો ભાઈ.
કીડી.
કીડી, પછી બોલો તો. ઊભા થા. કીડી, પછી બીજો કયો શબ્દ આવ્યો? હું આવ્યું? વાક્ય આવડે તો વાક્ય, બોલતા આવડે તો બોલતા. કયો તો, શું કહેવા માંગો છો? બોલો, કયો?
કડમાટલી.
હા, ખડમાકડી, સરસ. હાલો, પછી બોલો.
કામ કરે.
કામ કરવું, પછી કામ કરે, પછી આળસુ, વાહ.
આળસુ.
પછી બોલો તો.
કળમાકડી.
ખડમાકડી, પછી
હોશિયાર બનવું.
પછી હોશિયાર તો બનવાનું જ છે. બોલો.
ખડમાકડીએ કીધું કીડીને કે મારે ખાવું છે.
હા હા
કીડી.
હા, પછી
ગીત ગાવું.
હા, ગીત ગાવું, વાહ, સરસ. જો તમને બધાને ઘણો પ્રયત્ન સારો કર્યો છે. હજી બે ચાર જણા આંગળી ઊંચી નથી કરતા. બીવાનું નથી, ભલે ખોટું પડે. બોલો, ખોટું પડે તોય આપણે કહેવાનું છે, તો આવડશે આપણને.
આપણે લખતા શીખવું.
નીડર બનવાનું છે, બીવાનું નહીં. બોલો.
લખતા શીખવું આપણે.
સરસ, કાંઈ વાંધો નહીં. ચાલો, વાર્તામાં શું આવ્યું એ કહેવાનું છે. બોલો.
કીડી.
હા, કીડી છે, ખડમકડી છે, જંગલ. હાલો, પછી?
જંગલ.
હા, પછી આળસુ, પછી શિયાળો, ઉનાળો. આ તો તમને આવડે છે, ત્રણેય ઋતુના નામ આવડે છે. કોને ત્રણેય ઋતુના નામ આવડે છે? બોલો.
ખડમાકડી, જંગલ, કીડી અને શિયાળો, ઉનાળો.
બરોબર, સરસ. પછી નૃત્ય, પછી મજાથી ગાતી, જવાબ, ઘણા બધા શબ્દો છે. તો આવા આપણે સતત શબ્દો બોલ્યા જ કરવાના ઘરે પણ. બીજું વધારાનું નહીં બોલવાનું, બરોબર? બીજું ખરાબ છે એવું પણ નહીં બોલવાનું, પણ આવા બધા ભણવાનું જે કાંઈ બુકમાં હોય એમાંથી આપણે નવા નવા વાક્યો, શબ્દો શીખવાના છે. સરસ પ્રયત્ન કર્યો હો બધાએ, સમજવાનો પણ પ્રયત્ન કર્યો. તો મજા આવી ગઈ ને વાર્તા સાંભળવાની? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.